હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને.
નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
છે. તો આ ટાણે આપણે નહીં જોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને હવે ખાવાનું બને છે, વાગી રહીએ ને આમાં અમારા વિશ્વાબેન ભણી ગણીને આવી ગયા છે નિશાળ, કારણ કે આજે તો હતો શનિવાર, તો નિશાળમાં થોડું વહેલું જવાનું હતું. કુલદીપભાઈ જો અમારે પલળી રહ્યા છે વરસાદના.
બીવડાય.
ને આમાં કુછ છે.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. મારા બ્લોગ
તો વિરાટ ચશ્મા વગર ના જેવા લાગે, તમે જોઈએ કહો.
ફેમિલી, ચશ્મા વગર આઈ એમ હીરો.
હીરો નહીં, ચશ્મા વગર ગત્તું સારા નહીં લાગતા ફેમિલી.
નહીં લાગતા, એટલે આપણે ચશ્મા નવા લઈ દેવા.
ને અત્યારે ચાલુ વરસાદમાં નીકળ્યા છે હવે ઓર્ડર કરવા માટે નોકરી.
એ ભૂખ લાગી, ગોળ રોટલી, પેલું ગોળ ને એવું કરી આલો, હું ખાઈ લઉં થોડું.
ના, શાક ચડી ગયું હોય ફટાફટ, તો વિરાટને ખાવા લઈએ.
એટલે ઓર્ડર નાખવા જાવ મારે.
ચલો વિશુ, લાવજે વાટકો. ફેમિલી, આજ કેટલા દિવસે સાડી પહેરી, કારણ કે હમણાંથી રીલમાં વ્યૂ નહોતા આવતા. ઇન્સ્ટાગ્રામની રીલ કરીએ તો એમાં વ્યૂ નહોતા આવતા, કારણ કે સાડીમાં સારા વ્યૂ આવતા હતા. તો આજે સાડી પહેરીને બપોરના ટાઈમ મળ્યો તો અહીંયા વાડામાં મૂન વિશ્વાબેનને રીલ રીલ બનાવવા આવી ગયા ઇન્સ્ટામાં. ને ફેમિલી, આજ જોઈએ સાડીમાં કેવા વ્યૂ આવે, કારણ કે સાડીઓ અમે સરસ જ લાગે સ્ત્રીને. તો ફેમિલી, આજ તો સાડી સરસ પહેરી લીધી અને આવી ગયા રીલ બનાવવા. અને અમારા વિશ્વાબેન શું કરે છે જો, પટાકા ફોડે, કારણ કે પહેલાં અમે બહુ જ નાના હતા ને ત્યારે આ વિશ્વાન જેમ હે ને પટાકા ફોડતા. ને આ અમુક મારા કુલદીપભાઈ શું કરે, કુલદીપભાઈને પણ પટાકા ફોડવાનું ચાલુ જ છે. જુઓ પાછા ફેમિલી, અહીંયા એકદમ લીલું સમ વાતાવરણ થઈ ગયું હો. ન ત્રણ વાગ્યાનો વરસાદ રાતનો હજી રહેતો નહીં, હજી એ પણ છપ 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 ચાલુ જ છે. રાતનો એકદમ લીલું લીલોતરી થઈ ગઈ હે ને મારા કુલદીપભાઈ હે ને શું કરે હે, બધા પોપટા તોડે.
પોપટા તોડે.
ફેમિલી, આવા આવા પોપટા કોને ખાધેલા હે ને કોમેન્ટમાં લખજો, કારણ કે અમે નાના હતા ને તો આમાંથી પહેલાં વટાણા જેવું કાઢીને બહુ જ ખાતા ફેમિલી. તો જો ખાટું ખાટું આવે, ખાટું આવે ને તું ખાજે.
ખાજે તું. શું કરવા?
અમે પહેલાં બહુ ખાતા, ખાટું આવે, વટાણા જેવું આવે, ખાટું ખાટું. ને ફેમિલી જુઓ, એકદમ વાદળછાયું વાતાવરણ, અંધારીને પાછો આવી ગયો વરસાદ.
ખવાય ભલે લઈ લે કે.
જો આમ જો ચેતા બધા લઈ લીધા હે. અ ખવાય, અમે ખાતા પેલા.
તું પેલા ખાતો મૂકો.
હાલે
મન ઘંટા તો લાગે.
તો ફેમિલી, વિશ્વાએ મને ટેસ્ટ કરવાનું કીધું. એમાં તો વરસાદનું પાણી એમ ગંદાતું ના હોય,
કેવું?
ખાટું ખાટું.
તો ફેમિલી, વિશ્વાએ ચાખી લીધું. જે જેને ખાધું હોય કોમેન્ટ લખજો. અમે આવી જઈએ નદીના કિનારે ને નદીના કિનારે એકદમ મસ્ત લોકેશન તમે જોઈ શકો, કારણ કે આપણને આ જ લોકેશન, વિરાટને આ લોકેશન ગમે ને મને ખોન સરોવરનું લોકેશન ને એકદમ મસ્ત એવો ઠંડો ઠંડો પવન ચાલુ છે.
હમ ને આજે તો આમ દાઢી મુશ કરાવી દીધી કમ્પ્લીટ.
દાઢી મુસ્કરાઈ હીરો જેવા થઈ જાય, પણ કોઈ ક્યાં નહીં હીરો જેવા, પણ આપણે તો મન લગાવવા થોડું કહેવું પડે કે એમ હીરો જેવા લાગો.
ના, હીરો જેવો નહીં લાગતો હું. હું વિલન સે ભી થોડા દો કદમ આગે હું બસ.
તો ફેમિલી, આપણે હવે ગોડી ગોડી વાતો અમને ખબરવી નહીં, નકર પાગલ થઈ જા.
તો ફેમિલી, ફટાફટ હવે આપણે જોઈ લો પાછળનું લોકેશન જુઓ ફેમિલી.
હા, જોઈ લો.
તો ફેમિલી, ખાલી લોકેશન જુઓ, ખાલી પારસ સિવાય બધું અહીંયા મસ્ત લાગશે.
એટલે હું ખરાબ લાગુ એમ તો મતલબ એમાં એટલે હું ખરાબ લાગુ ના, એટલે હું ખરાબ લાગુ એમ.
એ એમનું આમ જુઓ, ખાલી આમ જુઓ.
પારસ સિવાય બધું સારું જ છે એમ દુનિયામાં, એટલે મારા સિવાય બીજું સારું જ છે એમ, બીજા માણસો સારા જ છે એમ, એટલે હું જ ખરાબ હું એમ, એટલે હું ખરાબ હું એમ.
હવે માણસો તો માણસો તો બધા સારા જ હોય ને બકા. મેં તો એમ કીધું હું કાળા ધોળા
તો તમે હાલ તો બોલ્યા કે વિડીયોમાં પ્રૂફ, વિડીયોમાં પ્રૂફ કે હું ખરાબ હું એ રીતનું તમે બોલ્યા.
કોર્ટમાં ના ચાલે વિડીયો પ્રૂફ,
ચાલો બધું ચાલો,
નહીં ચાલતું હવે. વિડીયો પ્રૂફ ના જોવે, બે ત્રણ માણસની સાક્ષી જોવે.
ભલે હું તો કોર્ટમાં ચલાવી દઉં બધું. હું તો હું જજ હોય ને તો બધું ચલાવી દઉં.
તું કોઈ જજ ના ચાલે ભાઈ, ને જજ બનવા માટે ભણવું પડે.
તો હું તો ભણેલી જ છું ને ગ્રેજ્યુએટ, કેટલું આગળ ભણેલી હું, મને ખબર જ નહીં એટલું ભણી, યાદદાસ્ત બધી જતી રહી હે ને મારી, એટલે મને યાદ નહીં બધું.
શું ભણ્યું? કેટલું કેટલું? હમ
તો હું કેટલું ભણી
તારા પપ્પાને તો ખબર હશે કેટલું ભણાય.
હ મારા પપ્પાને નહીં ખબર.
તારા પપ્પાને ફોન કરીને પૂછી લો. એવું
હું એટલું ભણી તે મારા પપ્પાની યાદદાસ્ત જતી રહી.
તારા પપ્પાની યાદ જ જતી રહી. તો ફેમિલી, પારસ એટલું બધું ભણી છે કે એની ને એની પપ્પાની બેની યાદદાસ્ત જતી રહી છે. તારા પપ્પા તને ઓળખે તો હો ને? હા, તને ઓળખે એવું? મને એવું છે યાદ જતી રહી, ખબર નહીં હોય કે સોડી કોણ અમારી.
તો ફેમિલી, હવે જવું છે બજારમાં, કારણ કે
ને ફેમિલી, ખાલી ખાલી વ્યૂ જુઓ ફેમિલી, this view.
અંધારીને વરસાદ આવી ગયો છે.
આ બાજુ વરસાદ છે.
ને ફેમિલી, આપણે એનો હવે થોડા દિવસમાં દશામાનું વ્રત પચીસ તારીખે ચાલુ થાય છે, એટલે આપણે આ નદીમાં તેરવા આવીએ માતાજીને.
તો ફેમિલી, આ નદી તો ત્યાં તો હવે અત્યારે પાણી નહીં ને, એ વખત તો પાણી હતું નહીં. આપણે વચ્ચે નદીમાં આવ્યા હતા, પણ નદીમાં આવ્યા હતા મને તો નહીં ખ્યાલ.
હા, હોવ જ ને, તાર નદીમાં જ આવ્યા હતા, આટલા આવ્યા હતા.
આટલે તો
તમે નતા આયા, અમે રાહુલજીની ગાડીમાં આવ્યા,
હા
રાહુલજીને બધા આવ્યા.
ઓકે.
તો ફેમિલી, અમે આટલે પોર તેરવા આવ્યા હતા ને, આ જ જગ્યાએ આવ્યા હતા. આટલે બધે પાણી ભરેલું, બધા લાઈનસર તેરવા ગયા.
એટલે આપણે પેલું નાવા એટલું હતું કે ઓછું હતું?
કઈ ના, એકદમ ઓછું,
આપણે પેલા નાવાના હતા ફૂલ પેલો જયેશભાઈ ની હતા એટલું કે એનાથી ઓછું?
એનાથી ઓછું. આ તો પાછા જેમ કોરું પડે ને એમ કોરું પડતું ના, વનાથી થોડું વધારે થોડું પાણી હતું છે.
હમ તો ફેમિલી જાણો, અમે ગણેશ તેરવા આવ્યા ને ત્યાં તો અહીંયા લગભગ એક બે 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 માથોડા પાણી હતું. પેલાથી હતું ને એટલે આગળ હતું નહીં, મજા આવી જતી નાવાની.
હમ બહુ પાણી.
પણ
પણ આ ફેર વિશું પાછા પાણી નહીં આવી.
વરસાદ હોવો જોઈએ ને આગળ, એટલો વરસાદ તો થવો જોઈએ
તો ફેમિલી હવે જાવ છે બજારમાં વેલણ લેવા માટે, કારણ કે કુલું એ મારે વેલણ તોડી નાખી છે ને આજે બનાવવાનું ને વેલણ વગર તો
ને. બહેરાનું હથિયાર હોય વેલણ, એવું રોટલીનું કોઈ હોતું નહીં, પણ બાકી હથિયાર જ હોય એમનું.
મારવા માટે.
હમ
ન આજે બનાવવા છે આપણે આલુ પરોઠા, કારણ કે ઘણા દિવસથી કોઈ નવી આઈટમ બનાવી નથી.
તો આજે આલુના પરોઠા કરીને પારસ ખાવાની છે.
વિરાટ નહીં ખાય, વિરાટ તો ખાલી મેક લઈને મેલી જ દે.
તો ફેમિલી મજબૂરીમાં આપણે બધું કરવું પડે, ખાવું એ પડે.
તો આજ તમે એવું કીધું તું લા?
શું
આજ તમે એવું કીધું તું?
હું પણ
તમે કીધું તું કે આજ બનાવો આલુ પરોઠા,
મેં
એટલે નતું કીધું?
મજબૂરી કા નામ મહાત્મા ગાંધી.
તો હાલ તમારા માટે સ્પેશિયલ હું શાક રોટલી બનાવી દઈશ.
ઓકે ઓકે ડન.
હા, સાચું ને?
તો ફેમિલી આ વિડીયો ચાલુ હોય, આજ શાક રોટલી બનાવવાનું પારસ જેવું આપણે જોઈએ, પારસ બનાવે કે બનાવે.
એટલે બફોરાની શાક પાડી ના, બફોરાનું શાક અને રોટલી હું તારા માટે બનાવી દઉં.
બપોરનું નહીં, તાજું ના ભાઈ, મન પેટમાં સારું નહીં રહેતું ભાઈ બપોરાનું ખાવામાં.
તો કોઈ નહીં, ભૂખ્યા હોઈ જજો. હું તારા માટે સ્પેશિયલ કોઈ રોટલી બનાવી દઉં અને શાક બનાવું.
હા તો ભૂખ્યા ઊંઘી રહીશ, હા તો ભૂખ્યા ઊંઘી જઈશ, ભૂખ્યા ઊંઘી જઈશ.
એ વાત તું ભૂલી જવાની.
ઓકે ફેમિલી જોઈ લીધું ને, વિથ પ્રૂફ જોઈ લીધું.
આજ હું જોઉં છું વિરાટ કે આલુ પરોઠા નહીં ખાતા. હા, પ્રૂફમાં જોઈ લેજો, વિડીયોમાં જોઈ લેજો.
હું નહીં ખાઉં, આ જોઈ લીધું. આ ઓકે. તો ફેમિલી જોઈએ કો હવે પરાઠા બની રહ્યા છે. પરાઠા આ બાજુ આ જો. તો ફેમિલી એવું લાગતું હશે કે આજે અંદર આમ લાઇટ હતો પણ આમ અંધારું અંધારું લાગે, કેમ કે આપણે દીવાબત્તી કરીને એટલે ધૂપ કર્યા સિવાય આપણને દીવાબત્તી કરતા નહીં. આ દીવો રોમ થઈ ગયો મમ્મીવાળો, ના બીજા દીવા થાય, કેમ કે નહીં પારસ, ધૂપ કર્યા સિવાય અમે દીવા કરતા નહીં, એટલે થોડું એવું લાગતું હશે તમને. ને આ બાજુ પરાઠા બની રહ્યા. પણ હા પેલું ચેવું બનાવ્યું? હા સાચું
માં પણ મોઢેથી એમ નહીં નીકળે, મસ્ત બને એમ.
ખાધા વગર?
હા, સાચી વાત.
પણ મારે તો શાક રોટલી જ ખાવાની. તાર મમ્મીએ શું કીધું? મારે શાક રોટલી બનાવવાની તાર મમ્મી.
શાક રોટલી વિશુરી બટાકું એક સમાન દે આપણા માટે શાક.
બટાકાના શાકમાં નહીં ભાવતું
ના વાત કાંઈ નહીં, લઈ આવો જો બનાવી આલું ચાર રસ્તો.
તો કોઈ નહીં, હું પંજાબી થાળી લાઈન ખાઈશ.
હા, ખાઈ લેજો.
ઓકે, પારસ પૈસા આપશે.
અમે ભાગ પડાવવા વાળા છીએ.
તો પરાઠા તો આમી હારા બનાવ્યા તો ખાઈ લો ને ભાઈ.
તમે એમ ના, તમે તમે અમે મામી ખોદડી જ કરતા.
પોતે પોતે કીધું અમે તો નહીં.
હા તો ખોદણી કરે, અમુક થાળી લાઈન ખાઈ લઈશ. તમારા મમ્મીની તમે સમ ના પરાઠા તા અમી પરાઠા હારા બનાવ્યા ખો.
ખાઈશ હું એ ખાઈશ, હું એ ખાઈશ, હું એ ખાઈશ. હું પૈસા કમાવા જીતી, તમે નહીં.
તો ફેમિલી આ બાજુ જોઈએ કો ફટાફટ ફટાફટ પટ્ટી બીજું નાખ્યું. આ જુઓ કેટલા નંગ પીસ ખાઈ ગઈ, ચાર મેં ગણ્યા.
શું
નજર ના લાગે મામીને કે આ ચાર ખાધું ને એને ખાય, હજુ કેક ખાય.
ચાર? હા, આ તું તાર વીડિયો બતાવ પાછો.
હા બતાવો.
તું બોલી ચાર ખાધા
ચાર નહીં, મેં કીધું તમે ચાર એમ કોણ નજર.
ને પોચમું ચાલુ કરી ફેમિલી. ને આપણને કશું બનાવ્યું નહીં. હવે આપણે ઝોમેટોમાં ઓર્ડર કરીએ ફટાફટ. સ્વિગીમાં કરીએ, ઝોમેટો સ્વિગી સ્વિગીમાં ઓર્ડર કરીએ આપણે પંજાબી ફિક્સ થાળી. ને ફેમિલી આ જોઈએ કે આપણે નહીં ખાવું ફેમિલી, આપણે નથી ભાવતું એટલે કેમ પહેલું હું તો આમ આમ કરતો રહી ગયો, તું આટલે આવતો રહ્યો. તારે ખાવાનું પંજાબી થાળી ખાવી છે કે પરાઠા ખાવા?
પંજાબી થાળી. પિઝા મંગાવો પપ્પા.
પંજાબી થાળી.
હવે આ પિઝા મંગાવો.
હા, પીઝા નહીં બકા, પીઝા નહીં, ભૂખ લાગી, પીઝા ના હોય. થાળી કે થાળી ખાવો કે પરાઠો તારે ખાવો?
ના સેન્ડવિચ ખાવું, સેન્ડવિચ.
થાળી ખાવી તો ખાને, કોઈ નહીં. તો ફેમિલી તો ફેમિલી આપણે થાળી ખાવા માટે હવે ઝોમેટોમાં પહેલું શું ખાવું?
ના ના તો મોમોસ મંગાવી દો.
તો ફેમિલી આ જોઈએ કે થાળી ખાવામાં Pizza નહીં બકવું, આજ નહીં કાલ કાલ.
Pizza pizza. તમે કીધું
મેં એમ કીધું થાળી ખાવાનું કીધું. એ ફેમિલી આ બાજુ જો દૂધ ને બૂધ ને ને મોણસ પછી એક્સરસાઇઝ કરશે.
મમ્મા
દૂધ દેખાય.
સોરી ભૂલ થઈ ગઈ. પરાઠા પોચ ખાઈ જી, પોચ પરાઠા ખાઈ જી ફેમિલી.
તમે લાયા તા થેલી માર માટે? ના લાયા હોય વળી થેલી.
હું નથી લાવતો. તો ફેમિલી પોચ પરાઠા ખાઈ જઈ ને હવે સવારમાં ડાયટિંગ કરવાનું નાટક કરશે.
અઢી પરોઠા ખાધા બકા, સાચું બોલ.
ચાર પોચ
ને આમાં કોઈ ફેમિલી જોઈએ કહો, એક માણસ કે મારે પરોઠા નહીં ખાવા, ડાયરેક્ટ જ ઓર્ડર કરું થાળી અને જો પરોઠા ખાવા બેસી.
ફેમિલી મજબૂરી ખાવું પડે, કેમ કે મારે કેશ ઓન ઓર્ડર થતો નહીં ને હાલે ઓનલાઈન પૈસા પડ્યા નથી.
તો ફેમિલી ચાલો આલુ પરોઠા બધા ખાવા.
એટલે
ફેમિલી આજનો વીડિયો કોઈક આવો રહ્યો તો વીડિયો કેવો લાગ્યો?
તો ફેમિલી હેડો મજબૂરી બધા આલુ પરોઠા ખાવા
કોઈ મજબૂરી ના ખાય, ભાવતા હોય તો જ ખાય. શું કેવું શું?
હા, મન ધોણા નહીં ભાવતા તો હું નહીં ખાતી.
મજબૂરી ખાવા પડે,
તોય હું ખાતી જ નહીં.
તો ધોણા નાખ્યા જ નહીં ને બકા અંદર.
પણ મજબૂરી ખાવા.
તો ફેમિલી આજનો વીડિયો કોઈક આવો રહ્યો તો તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લેજો અને સારો લાગ્યો તો લાઈક અને subscribe કરી લેજો.
Bye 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 bye. નવા હોય તો Subscribe કરી દેજો.
Bye bye.